આમાં વિશ્વામિત્રી નદીના કિનારે લગભગ 25-26 જેટલી પ્રોપર્ટી છે. આ સર્વેમાં ડ્રોન સર્વે, રેવન્યુ રેકોર્ડ અને ટીપીના રેકોર્ડ તથા જે બાંધકામ પરમિશનો છે, રજા ચિઠ્ઠી અને એ ઘડીએ જે પ્લિન્થ ચેકિંગ અને કમ્પ્લીશન, આ બધા ડોક્યુમેન્ટનો સ્ટડી કરી અને 25માંથી લગભગ 11થી 13 જેવી પ્રોપર્ટીઓ છે કે જે જીડીસીઆરના નિયમ પ્રમાણે નદીના પટથી જે માર્જિન છોડવાનું હોય એ માર્જિનનું વાયોલેશન થયું હોય એવું પ્રાથમિક તપાસમાં લાગી રહ્યું છે. આ પ્રોપર્ટી ઓનર્સને નોટિસ આપી છે, 72 કલાકનો સમય આપ્યો છે. એમનો જે નેચરલ જસ્ટિસનો પીરિયડ છે એ પ્રમાણે એમનો જવાબ લઈ અને જવાબ સંતોષકારક નહીં લાગતા અથવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તો આને ત્યારબાદ તોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
વીએમસીના કોઈ આપણા અધિકારીઓ ઇન્સ્પેક્શન કરવા માટે ગયા છે જગ્યા ઉપર?
મેં કીધું એમ કે બધી જ વસ્તુ જોયેલી છે, સ્થળ સ્થિતિની મુલાકાત કરી છે, ડ્રોન સર્વે કરેલો છે, ટીપીના રેકોર્ડ જોયેલા છે, રેવન્યુના રેકોર્ડ જોયેલા છે અને બાંધકામ પરમિશનો તમામ વસ્તુ ચેક કરેલી છે. અત્યારે પ્રાથમિક રીતે જે જે જગ્યાએ વાયોલેશન થયું હોય એવું લાગ્યું છે એ લોકોને નોટિસ આપી છે. ત્યારબાદ એમના જવાબો રજૂ થશે અને જવાબો બાદ જો નદીના માર્જિનમાં એન્ક્રોચમેન્ટ હશે તો આ દબાણો તોડવાની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ જગ્યાએ નોટિસ આપવામાં આવી છે?
મેં કીધું 11-12 જગ્યાએ નોટિસો આપેલી છે અને કોકનું કિચન છે, કોકનું ગઝીબો છે, કોકની કમ્પાઉન્ડ વોલ છે, કોકની રિટેનિંગ વોલ છે, એ પ્રમાણેના જે બાંધકામો છે એ લોકોને માર્જિન વાયોલેશન કર્યું છે એ લોકોને નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલની કેન્ટીન છે, મેરિયન પાર્ટી પ્લોટનું રસોડું છે, સોમનાથ વિલા બ્રિજમાં તો જે કામગીરી ઓલરેડી થઈ ગઈ છે, ઉર્મી સ્કૂલની સામે Harni, Kashibad children hospital, Shruti Mandir, Agora mall, industrial estate Bahucharaji, Vishwakunj society, Asi Patel estate, water lily Vadsar ગામ, ગ્લોબલ સ્કૂલ પાસે હરણી અને ગ્લોબલ સ્કૂલ પાસે હરણી, આ એક બે મકાનો છે. એટલે એ લોકોના કોઈ માર્જિનમાં બાંધકામ હોય અને જીડીસીઆર 2017 પહેલાં માર્જિનમાં રિલેક્સેશન હતા, તો જે તે સમયમાં જે તે જીડીસીઆર નિયમો પ્રવર્તમાન હશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
અઘોરા મોલનો કયો પાર્ટ એવો છે જે જીડીસીઆરના નિયમમાં નહીં આવે?
મેં કીધું એક તો રિટેનિંગ વોલ બનાવી છે, વત્તા એક ક્લબ હાઉસ છે, આ બે જગ્યામાં નાનું મોટું એન્ક્રોચમેન્ટ એવું લાગે છે.
તો કોર્પોરેશનની તપાસ પૂરી થઈ ગઈ છે?
મેં કીધું એમ કે કોર્પોરેશનની પ્રારંભિક તપાસ પૂરી થઈ ગઈ છે, ત્યારબાદ એમાં જવાબ આવશે અને જવાબના આધારે હજુ વધુ તપાસ કરવાની જરૂર જણાશે તો હજુ વધુ તપાસ કરવામાં આવશે.
સર, જે બે કોંગ્રેસના નેતાઓ છે એ આક્ષેપ કરી રહ્યા છે કે જે સયાજી હોટલ આવ્યું છે એ ગેરકાયદેસર છે. આપનું શું માનવું છે, શું કહેશો એ?
મેં કીધું એમ કે અધિકારીઓ જે સર્વે કરીને લાવ્યા છે એમાં હજુ ફર્ધર સર્વે કરવાનું અને વધુ રેકોર્ડો ચેક કરીશું, હું પણ જાતે ચેક કરીશ.
ઓકે.